નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નોત્સવ. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે લીંબચ રોડ સ્વામિનારાયણ મંદિર ખાતે 15મા સમૂહ લગ્નોત્સવનું ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું. વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વિજયભાઈ પરમાર અને તેમની ટીમ દ્વારા વખતો વખત શૈક્ષણિક અને સામાજિક સહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સમૂહ લગ્નોત્સવમાં મંચ પર અધ્યક્ષસ્થાન માનદ મંત્રી ધનજીભાઈ જાંબુએ શોભાવ્યું. નટુભાઈ પરમાર, ચતુરભાઈ વણકર, બીકે માયાવંશી, રત્નસિંહ પરમાર, વેપારી એસોસિએશનના પ્રમુખ સંતુભાઈ ચોકસી, મોન્ટુભાઈ કોરાવાલા સહિત ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી સમક્ષ દીપ પ્રાગટ્ય કરી, પુષ્પહાર અર્પણ કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો અને પુષ્પગુચ્છથી સ્વાગત સન્માન કરાયું. ટ્રસ્ટના પ્રમુખ વિજયભાઈ પરમારે સ્વાગત પ્રવચનમાં ટ્રસ્ટનો ચિતાર આપ્યો હતો. વિદ્વાન બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વૈદિક મંત્રોચ્ચાર થકી લગ્નોત્સવ વિધિનો પ્રારંભ કરાયો. સમૂહ લગ્નોત્સવમાં નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સહિત ટ્રસ્ટ દ્વારા શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન તથા ટ્રસ્ટી મંડળનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહ્યાના સમાચાર મળી રહ્યા છે.
વણકર સમાજ પ્રોગ્રેસિવ ચેરિટેબલ ટ્રસ્ટ જંબુસરના માધ્યમથી વિવિધ સમાજ સેવાના કાર્યો પ્રતિવર્ષ કરવામાં આવે છે. આજના દિવસે સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર 15મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થી પ્રતિભા સન્માન સમારોહ પણ રાખવામાં આવેલ છે. આજના દિવસે સમારંભના અધ્યક્ષ તરીકે આ જ ટ્રસ્ટના મંત્રી શ્રી માનનીય શ્રી ધનજીભાઈ જાંબુ એ શોભાયમાન પોતાનું પદ કર્યું છે. આ ઉપરાંત આ ટ્રસ્ટના નટુભાઈ આર પરમાર, કે જે વર્ષોથી સમાજ સેવાનું કાર્ય કરે છે, આ ઉપરાંત ચતુરભાઈ વણકર દૂધવાળા, તેઓએ પણ પોતાની ઉત્તમ સેવાઓ સમાજ માટે સમર્પિત કરી છે. તો આજના દિવસે એમને અતિથિ વિશેષ તરીકે સ્થાન આપ્યું છે. આ ઉપરાંત અમારા સમાજના ડૉક્ટર બીકે માયાવંશી સાહેબ પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે, તો એમનું પણ અમે આજના દિવસે સન્માન કર્યું અને આજના દિવસે સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર ખૂબ ધામધૂમથી સમૂહ લગ્નની ઉજવણી કરવામાં આવી રહી છે.